નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને તમે જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો અને એક લાઇક પણ કરી દેજો. આજના તાજા કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટમાં ચૌદસો ચોત્રીસથી પંદરસો ઓગણસાઠ, સાવરકુંડલા બારસોથી પંદરસો અગિયાર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચૌદસો ચોત્રીસથી પંદરસો ઓગણસાઠ, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બારસો પચીસથી પંદરસો આઠ, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં બારસો પંદરથી ચૌદસો પંચાવન રૂપિયા બોલાયા. વિસનગર માર્કેટિંગ યાર્ડમાં બારસો રૂપિયાથી પંદરસો ને સિત્તેર રૂપિયા બોલાયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી પંદરસો અડતાલીસ રૂપિયા, પાટણ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી ચૌદસો એક્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો એકથી પંદરસો એકતાલીસ રૂપિયા અને જામનગર માર્કેટિંગ યાર્ડમાં આઠસો રૂપિયાથી ચૌદસો નેવું રૂપિયા બોલાયા. મિત્રો, આ કપાસના એક મણના ભાવ છે જે અહીં આપવામાં આવેલા છે. આભાર મિત્રો. ગુજરાતના આવા જ દરેક જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારી એક લાઇક આ વિડીયાને જરૂર કરી દેજો.